થોડાક સમય પહેલા જ પાટીદાર આગેવાનો મેદાને આવ્યા હતા અને પાટીદાર આગેવાનો લડી લેવાના મૂડમાં હતા. એ પછી અલ્પેશ કથિરિયા હોય, વરુણ પટેલ હોય, જિગીશા પટેલ હોય કે પછી મેહુલ બોઘરા જ કેમ ના હોય, આ દરેક આગેવાનો લડી લેવાના મૂડમાં હતા અને એ ક્યાંક ને ક્યાંક આંદોલન કરે એ મૂડમાં પણ હતા. હવે એક એવી પોસ્ટ વાયરલ થઈ છે જેના કારણે હવે ગુજરાતનું રાજકારણ ગરમાશે, ગુજરાતમાં કંઈક નવાજૂની થશે એવા એંધાણ સેવાઈ રહ્યા છે. કારણ કે તમે જોયું હશે કે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ ગોંડલમાં ગયા હતા અને જે પ્રકારે ગોંડલનો માહોલ બન્યો હતો એ પ્રકારે પાટીદાર આગેવાનો એવું કહેતા હતા કે ફરીથી એક વખત ગોંડલ જવાની જરૂર છે, કારણ કે શહેઝાદાનું ગુરૂર ઉતારવાની જરૂર છે. વરુણ પટેલે થોડાક સમય પહેલા મારી સાથે જ્યારે ડિબેટ કરી હતી ત્યારે એમણે આવી વાત કરી હતી. વરુણ પટેલના ફેસબુક હેન્ડલ અને એક્સ પરની પોસ્ટ એક વાયરલ થઈ રહી છે અને આગામી દિવસોમાં તેઓ આંદોલન કરવા અને ચિંતન શિબિર કરવાનું આયોજન કરી રહ્યા છે, એના વિષય પર આજે વાત કરવી છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે હવે પાટીદાર આગેવાનો ફરીથી મેદાને કેમ આવ્યા છે? બે હજાર પંદરમાં જે આંદોલન થયું, પાટીદાર આંદોલન થયું, એ આપ સર્વને ખબર છે કે આંદોલન કેવું, કેવા પ્રકારનું ક્રાંતિ આંદોલન હતું અને આંદોલનમાં શું શું થયું. હજી એના કેસો ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યા છે. હાલાકી હાર્દિક પટેલને રિહા કરવામાં આવ્યા છે એના પરથી, પરંતુ હજી પણ એ કેસો ચાલી રહ્યા છે. વરુણ પટેલે પોસ્ટ કરીને એવું લખ્યું છે કે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજના દેખીતા પ્રાણ પ્રશ્નોને લઈને આગામી તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસને શનિવારના રોજ ગાંધીનગર મુકામે પાટીદાર આંદોલનથી જોડાયેલા મુખ્ય આંદોલનકારીઓ અને લડાયક સામાજિક આગેવાનોને એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવશે એવું વરુણ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આ વરુણ પટેલ અને અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, મેહુલ બોઘરા તમામ જે લોકો છે કદાચ આ ચિંતન શિબિરમાં હાજર રહે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. આપણે વાત કરવી છે હવે ક્યાંક ને ક્યાંક આ મુદ્દાઓને લઈને કે હવે ચિંતન શિબિરનું શું જરૂર છે, કેમ પાટીદાર આગેવાનો ફરીથી બે હજાર પંદરમાં જે આંદોલન થયું હતું એ આંદોલનને હવે પાછા યાદ કરીને કેમ ચિંતન શિબિર કરી રહ્યા છે, એના પર ફરીથી આજે વાત કરવી છે. વાત એટલા માટે કરવી છે કારણ કે આ જેટલા પણ પાટીદાર આગેવાનો છે એ ગોંડલ પહોંચ્યા હતા ને ગોંડલમાં કયા પ્રકારના માહોલનું નિર્માણ થયું હતું એ મેં પણ જોયું છે, આપે પણ જોયું છે. પાટીદાર આગેવાન એવા વરુણ પટેલ અમારી સાથે જોડાયેલા છે, એમની સાથે થોડી ચર્ચા કરવી છે. વરુણભાઈ, ફેસબુક પર એક પોસ્ટ મૂકવામાં આવી છે કે જેમાં આગામી તારીખમાં તમે ચિંતન શિબિરનું આયોજન કરવાના છો, શું છે આનો મેઇન ઉદ્દેશ્ય?
ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પાટીદાર સમાજને ચાલતા અલગ અલગ પ્રશ્નો બાબતે બધા સાથે મળી અને એકબીજાને મદદરૂપ થઈ અને પ્રશ્નોનું સમાધાન વહેલામાં વહેલી તકે આવે, પ્રશ્નોનો રસ્તો વહેલામાં વહેલી તકે નીકળે અને એમાં કઈ દિશામાં કઈ રીતે આગળ વધવું એના માટેની એક આ ચિંતન શિબિર છે.
વરુણભાઈ, કેવા પ્રકારના સમાજના પ્રશ્નો આપ કહી રહ્યા છો કે સમાજ એક સાથે થઈને આગળ આવે, સમાજના જે પડતર પ્રશ્નો છે એમને આગળ લાવીને દરેક લોકો સાથે બેસીને એનું નિરાકરણ લાવ્યું, તો કેવા પ્રકારના પ્રશ્નો અને કેવા પ્રકારનું નિરાકરણ?
જો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રશ્નો છે, જેમ કે મોરબીમાં વાત કરીએ તો મોરબીમાં વ્યાજખોરી, સટ્ટાખોરીનો પ્રશ્ન.
જી
રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં વ્યાજે પૈસા આપવાના નામે જમીનો લખાઈ લેવી.
જી
ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં પાટીદારો ઉપર અત્યાચાર, જામનગરમાં જમીનો ઘસાઈ લેવી.
બિલકુલ. જી
આવા ઘણા બધા વિસ્તારોમાં અલગ અલગ રીતના પ્રશ્નો છે.
જી
દરેક વિસ્તારમાંથી એક એક બે બે સિલેક્ટેડ અપેક્ષિત આગેવાનોને બોલાવી અને જે મુખ્ય આંદોલનની ધરોહરથી કે સમાજની ધરોહરથી જોડાયેલા છે એવા લોકોને બોલાવી અને પ્રશ્નો લાવી અને એ પ્રશ્નોને સમાધાનની દિશામાં કઈ રીતે આગળ વધી શકાય છે એ દિશામાં આખી ચર્ચા વિચારણા કરી અને પછી આગળની રણનીતિ નક્કી કરી.
જી જી હમ હમ બિલકુલ. વરુણભાઈ, મારો એ પ્રશ્ન છે કે આ જે પ્રશ્નો તમે ઉઠાવી રહ્યા છો કે જે પ્રશ્નોનું નિરાકરણ આપ લાવવા ચિંતન શિબિર કરી રહ્યા છો એ સમાજ માટેના છે કે પછી કોઈ પોલિટિકલ પ્રેશરના કારણે?
ના ના, બધા સમાજના જ પ્રશ્નો છે અને આમાં તમામ રાજકીય પાર્ટીના આગેવાનો બધાએ અલગ અલગ પાર્ટીમાં જોડાયેલા છે. અમુક લોકો પાર્ટીમાં નથી જોડાયેલા, ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, આપમાં હોય, તમામ લોકો આ મિટિંગમાં આવશે અને પછી બધા સાથે મળી અને સામાજિક દિશામાં આગળ વધીશું.
જી બિલકુલ. વરુણભાઈ, કયા કયા જે આગેવાનો છે એ આ ચિંતન શિબિરમાં તમારી સાથે હાજર રહેશે? ઘણા ખરા થોડા નામ હોય તો અમને આપો.
તો જેમ તમને કહું, સુરતથી અલ્પેશ કથેરિયા, આ બાજુ દિનેશ બાંભણિયા, મનોજ પનારા, ધાર્મિક,
જી. જિગીશા પટ જિગીશાબેન પટેલનો સમાવેશ છે?
એસપીજીમાંથી પૂર્વિન પટેલ. કોનો
જિગીશા પટેલનો સમાવેશ છે ચિંતન શિબિરમાં?
એ જોઈએ છીએ, હજુ બધાને હજુ આમંત્રણ આપવાની પ્રક્રિયા, વાત કરવાની પ્રક્રિયા ચાલુ છે અને બધા જ આગેવાનો મોટા ભાગના જોડાશે.
જી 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 વરુણભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. જે પ્રમાણે આગેવાન પાટીદાર આગેવાન વરુણ પટેલે આપણી સાથે વાત કરી એ પ્રમાણે અઠ્યાવીસ તારીખના રોજ, એટલે કે હવે એક બે દિવસ જ બાકી છે, ત્યારે ગાંધીનગર ખાતે ચિંતન શિબિર યોજાશે અને ચિંતન શિબિરમાં ક્યાંક ને ક્યાંક કયા લોકોનો સમાવેશ થવાનો છે વરુણ પટેલ દ્વારા વાત કરવામાં આવી. હજી જિગીશા પટેલનું જ્યારે નામ લેવામાં આવ્યું ત્યારે જિગીશા પટેલના નામ પર એમણે એવું કહ્યું છે કે આજે આમંત્રણ આપવાના બાકી છે. જોઈએ છે જે પાટીદાર આગેવાનો હોંશે હોંશે ગોંડલ પહોંચ્યા હતા અને જે પડતર પ્રશ્નો પાટીદાર સમાજના લઈને નીકળ્યા હતા એવા આગેવાનોને આમાં બોલાવવામાં આવે છે કે નહીં, કે પછી ક્યાંક ને ક્યાંક કાઠું કૂટાય છે, એ પણ આપણે જોવાનું રહેશે.